તો કેમ છો મિત્રો? Welcome to my new vlog. તો અત્યારે આપણે છે ને જાગી ગયા છે 8 વાગ્યાના. 8 વાગ્યા પહેલાં થોડાક વાગ્યા હતા, 5-10 મિનિટ પહેલાં, કેમ કે વિડીયો અપલોડ કરવાનો હતો. આ જાગવાનું થઈ ગયું મોડું. ત્યાં જો રાંધે બધા, એટલે બધા નહીં, મારી મમ્મી જો રોટલી કરે સવાર સવારમાં. હજી ઓલા ગોબરા ગેંગ તો બધી ખૂતી જ છે. તો હાલો એ બધા પાસે જાય હવે જગાડવા. જો એ બધા ખૂતા. તો અમારા રોહિતભાઈ ખૂતા. કિસુ, એ બેન, ઊભી થાની, ઊભી થાની. કુલુ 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 કુલુ, ઊભી થા. પપ્પા છે અહીંયા. આમ જો કેટલા વાગ્યા ઈ? 8:30. હાલો હાલો હાલો, જગાડે નહીં આપણને, પોતે તો ન જાગે. સેજબેન, આમ જો તો ખરા, આમ મોઢું તો બતાય એકવાર, મોઢું તો બતા લે ની. કાંઈ નહીં, જો એ મોઢું નહીં બગાડે. હવે આગળ જાગી જા અને આપણે છે ને નાહી ધોઈને નાસ્તો પાણી કરી નાખીએ. મિત્રો, આપણે નાહી નાખ્યા છે અને આ જો હજી બધા જાગ્યા. જો તો આ બધાને મોઢા જો, જો જો આ રોહિતભાઈનું મોઢું ને તો બધા ને આ હજી ઊભો થા. સેજો, છોટું, ઊભી થા. ના કેશુબેન, હવે આપણે છે ને નાહી નાખાય એટલે હવે દીવાબત્તી કરી નાખી. ચાલો. મિત્રો, અત્યારે આપણે જવાનું છે આપણા મહેશભાઈની ઘરે, એટલે મનીષની ઘરે. આમ જોઈએ મારી મોટી માની ઘરે જાય તો હાલો જાય. આપણે આપણા મોટી માની ઘરે પગી જાય ને આપણા મોટી માં તો સવાર સવારમાં કામ કરે. આ તો વર્ષાબેન મશીન નાખે. હાલો કિંજલબેન, હે સડી જાય ને કામ ધંધે. અમારે મનીષભાઈ હજી હુતા છે. આમ જો હુતા હુતા ફોન ઘુમેડે. હવે આપણે જવાનું છે ઘેર બાજુ.
તો મિત્રો, અત્યારે આપણે ઘેરે પહોંચી ગયા ને આપણે મહેશભાઈ જો એનું કાર્ડ બનાવે છે અને લગ્નનું કાર્ડ બનાવે છે, કંકોત્રી બનાવે છે. તો મિત્રો, આ બધા અમને ખાવાનું ન આપ્યું ને એ બધા ખાવા મળ્યા. જો, મેં 6 વાગે ખાઈ લીધું, આ બધા અત્યારે ખાવા બેઠા. શાકમાં શું છે કીશું બેન?
હું છે આ? તુર. તુર, બટેટું, રીંગણું.
રીંગણાનું શું કહેવાય?
રીંગણું, બેંગન.
તો મિત્રો, અત્યારે આપણે જો બધા હાટું સૂપ લેવા થા, તો જો અત્યારે બધા સૂપ પીવે. 10 વાગે બધા સૂપ પીવે. જો મારા મમ્મી ને બધા, અમારા સેજુ બેન ને બધા. કિશો, મંચાવ સૂપ પી.
હે?
Manchow soup.
એવું મને ન આવડે.
એને સૂપનું નામ જો રોહિતબેન બધે, મારા પપ્પાને ન એવું ભાવે. કઈ નહીં, હાલો સેજુબેન ને બધા પીવે છે ટાટોડાના, ગરમ ગરમ પીવે.
માવો ખાધો મેં.
તો મિત્ર, અત્યારે અમારે કેશુબેન કેમ હોતા હું તમને બતાવું. મિત્ર, અત્યારે અમારે કેશુબેન કેટલા નીંદર મેં એ આગળ હું ઉતારતો હતો, પણ છે ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું ને તે એને મેનેજમેન્ટ કરવામાં તે થોડીક જ ક્લિપ આવી અને એ આખા લાલ લાલ થઈ ગયા, થાકી ગયા. ને અમે વાલા નિશાળે દર શનિવારે એનસીસીમાં જાય કે નહીં, તે પુશઅપ ને બધી મારતા હોય, કસરત ને કરતા હોય, તે હાથ ને પગ ને બધી દુખે, તે કાવરી ગયા. કેમ હું તો એને આમ જો તમે, હું વિડીયો લઈને આવ્યો ને તે જાગી ગયા. ફૂલ નીંદરે ઘેરાણો કાનો, નીંદરે ઘેરાણો. સેજુ બેન હવે જો બધી સાફ સફાઈ કરે. આપણે હવે છે ને બંડલ હાડી હકેલ નાખીને બંડલના થપ્પા કરી નાખે ને હવે આ બાંધવાનો કામ કાજ કરે છે. અત્યારે છે ને કાંઈ વિડીયોમાં કાંઈ આજ કંઈ ઉતર્યું નથી, કાંઈ ગયા જ નથી, ઘેરે ને ઘેરે દિવસ કાઢી નાખ્યો. વિડીયો નાનો એવો બન્યો, તો કાંઈ નહીં, હવે જેમ થાય ને મોટો બનાવી. મિત્રો, અત્યારે જો સુવાનો ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે ને આ બેન કાસમાં જઈને પથારી નથી કરતા, કાસમાં જઈને લટો કાઢે છે. આગળ કેટલા નીંદરમાં આવ્યા હતા, જો એને આખું જો લાલ લાલ ટેબા જેવી ને લટો કાઢીને ફેશન કરે. જો કાસમાં જો જો એ ફેશન જ નીકળી કરવી છે. પથારા કરો ને, પથારા પથારા નથી કરતા.
નાખી ગોદડું.
હે તો મિત્ર, અત્યારે હોવાની થઈ ગઈ છે ત્યારે ને આ બધા જો હજી ટીવી જોવે છે. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ બનાવ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.